વધતી જતી વસ્તી એ એક માનવ સમાજ માટે ચિંતાનો વિષય છે. વધુ પડતી વસ્તી એ એક એવો મુદ્દો છે જેણે આ પૃથ્વી પરના દરેક જીવંત વ્યક્તિ માટે ઘણી મુશ્કેલીઓ ઊભી કરી છે. વૈશ્વિક વધતી વસ્તી દ્વારા ઊભા થયેલા પડકારોને પહોંચી વળવા અને તેના વિશે જાગૃતિ લાવવા અગિયાર જુલાઈના રોજ વિશ્વ વસ્તી દિવસ ઉજવવામાં આવે છે. અગિયાર જુલાઈ ઓગણીસો સત્યાસીના રોજ વિશ્વની વસ્તી પાંચ અબજને પાર હતી, જેથી ડોક્ટર કે સી જાચારિયાહાના સૂચના દ્વારા વિશ્વ વસ્તી દિવસની શરૂઆત અગિયાર જુલાઈ ઓગણીસો સત્યાસીના રોજ કરવામાં આવી હતી, જે વર્ષ બે હજાર ત્રેવીસમાં વિશ્વની વસ્તી લગભગ આઠ અબજ થઈ હોવાનું સામે આવ્યું હતું. ભારત દુનિયાનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે, જે એક પોઈન્ટ ચાર અબજથી વધુ લોકો સાથે વસ્તીની દ્રષ્ટિએ ચીનને પાછળ છોડી દીધું છે. સંયુક્ત રાષ્ટ્રનું માનવું છે કે બે હજાર ત્રીસમાં વિશ્વની વસ્તી આઠ પોઈન્ટ પાંચ અબજ સુધી પહોંચી જશે. બે હજાર પચાસમાં તે નવ પોઈન્ટ સાત અબજ થવાની સંભાવના છે. ભારત સરકારે વસ્તી નિયંત્રણ માટે કુટુંબ નિયોજન અને કલ્યાણ કાર્યક્રમો જેવી અનેક પહેલો હાથ ધરી છે. વસ્તી નિયંત્રણમાં રાખવા માટે નાગરિકોએ પોતપોતાની સરકારો દ્વારા લેવામાં આવેલા પગલાંને અનુસરીને સહકાર આપવો જોઈએ.